હમણાં થોડા દિવસ પહેલા સમાચાર આવ્યા હતા કે આપણા પાટનગર ગાંધીનગરમાં મંત્રીજીના કાર્યાલયમાંથી મોબાઈલની ચોરી થઈ ગઈ. વિચાર કરો, પોલીસ બંદોબસ્તથી ચુસ્ત એવા ગાંધીનગરમાં અને એમાંય નેતા અને મંત્રીઓ બેસી એવા માહોલમાં, એટલે કે સ્વર્ણિમ સંકુલમાં મંત્રીને ત્યાંથી મોબાઈલની ચોરી થઈ ગઈ. આ તો અજબ છે, પણ એનાથી વધારે જાય એવા સમાચાર આવ્યા છે, કારણ કે પોલીસ સ્ટેશનમાંથી પોલીસની ગાડીની ચોરી થઈ ગઈ છે. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
દ્વારકા જિલ્લામાં પોલીસ મથકની અંદર ચોંકાવનારી ઘટના છે સામે આવી છે. પોલીસ સ્ટેશનમાં પોલીસની ગાડી છે ને એ જ ચોરાઈ ગઈ છે. જે લોકોની સુરક્ષા અને રાજ્યની શાંતિની જવાબદારી પોલીસની છે, એવામાં ત્યાં જ જો ચોરીઓ થવા લાગે તો પછી આગળ તો કંઈ કહેવા જેવું છે નહીં. જો કે પોલીસે પછી પોતાની તપાસ એ શરૂ કરી દીધી હતી. તપાસમાં સામે આવ્યું હતું કે ગાડી છે એ દ્વારકા નજીકના કુરંગા ટોલ નાકા પાસે દેખાઈ હતી. પછી આ ગાડી જામનગર તરફ જવા માટે રવાના થઈ ગઈ હતી. પોલીસને જેવો સીધો આ મેસેજ મળ્યો ને એટલે પછી શું, એમણે તો એસઓજી અને જામનગર એલસીબી બંને છે નાકાબંધી એમણે કરી દીધી અને ગાંધીધામના મોહિત અશોક શર્માને પોલીસની ગાડી સાથે પકડી લેવામાં આવ્યો.
આજરોજ તારીખ અઠ્યાવીસ બારના દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે દ્વારકાની સરકારી બોલેરો, જેના નંબર છે જીજે અઢાર જીબી બોતેર ઓગણસિત્તેર નંબરવાળી ગાડી દ્વારકા પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં ઊભેલી હતી. એ દરમિયાનમાં સવા આઠ સાડા આઠની વચ્ચે કોઈ ઇસમ એને ચોરી કરી અને નાસી ગયેલો હતો. આ વાતની ખબર પડતા તુરત જ દ્વારકા જિલ્લાના તમામ અધિકારી અને પોલીસ સ્ટેશનને એલર્ટ કરવામાં આવેલા હતા અને આ અંગેની તપાસ હાથ ધરતા માલુમ પડેલ કે આ બોલેરો છે એ પ્રથમ અહીંયાનું કુરંગા ટોલ નાકું પાસ કરી ગયેલ ને ત્યારબાદ ખંભાળિયા ટોલ નાકું પાસ કરી ગયેલ, જેથી બાજુના જિલ્લા જામનગરને પણ એલર્ટ કરવામાં આવેલ હતું અને અત્રેથી જામનગર ખાતે ટીમ પણ મોકલવામાં આવેલી હતી. જે દરમિયાનમાં જામનગર એલસીબી તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાની એસઓજી ટીમે બંને સંયુક્ત સર્ચ ઓપરેશન દરમિયાન અંબર ચોકડી પાસે આ બોલેરો ગાડીને ચોર સાથે પકડી પાડેલ છે. આ ગાડીમાં એક જ ઈસમ જે મળી આવેલ એનું નામ મોહિત અશોકભાઈ શર્મા છે, જે ગાંધીધામનો રહેવાસી છે અને હાલ અત્યારે પ્રાથમિક વિગત મળેલ છે. આ અંગેની તપાસ ચાલુમાં છે.
હવે મોહિતભાઈની પોલીસ પૂછપરછ કરશે અને જોશે અને જાણશે કે તેમણે આ કાંડ શા માટે કર્યું હતું. પણ જબરદસ્ત કહેવાય નહીં કે આમ ગાંધીનગરમાં મંત્રીને ત્યાંથી મોબાઈલની ચોરી થઈ જાય છે અને અહીંયા દ્વારકાની અંદર પોલીસને ત્યાંથી પોલીસની જ ગાડીની ચોરી થઈ જાય છે. ધન્યવાદ.